અમદાવાદીઓ આ રસ્તા પરથી પસાર થતા પહેલા જાણી લેજો આ એડવાઇઝરી, નહીતર થઈ જશો પરેશાન. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Ahmedabad શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાયબ્રન્ટ સમિટને લઈ 5 દિવસ માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેમાં શહેરમાં વીવીઆઈપી મુવમેન્ટ હોવાથી ટ્રાફિકને લઈ એડવાઇઝરી જાહેર કરી છે. જેમાં ઇન્દિરા બ્રિજથી ડફનાળાથી સુભાષ બ્રિજ રૂટ પર ટ્રાફિકની શક્યતા છે. આ રૂટ સિવાયના વૈકલ્પિક રૂટનો ઉપયોગ કરવા અપીલ કરી છે. ગાંધીનગર જતા લોકો માટે વિસત અને નાના ચિલોડાનો વૈકલ્પિક રૂટ નક્કી કરાયો છે. તેમજ એરપોર્ટ જનારા લોકોને 2 કલાક વહેલા એરપોર્ટ જવા માટે એરપોર્ટ ઓથોરિટી દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. તેમજ પૂર્વ અમદાવાદથી એરપોર્ટ જતા પ્રવાસીઓએ મેમકા, નરોડા અને નોબેલ ટી જંકશનનો ઉપયોગ કરવા ટ્રાફિક પોલીસ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. તેમજ પશ્ચિમ અમદાવાદથી એરપોર્ટ આવતા લોકોએ રિંગ રોડ તેમજ ચિલોડા સર્કલથી એરપોર્ટ, નોબલ નગર ટી તેમજ ભદ્રેશ્વર પહોંચી શકાશે. તેમજ પોલીસ દ્વારા ઇમરજન્સીમાં પોલીસનો સંપર્ક કરી મદદ લેવા એડવાઇઝરી જાહેર કરી છે. પૂર્વ વિસ્તારમાં એરપોર્ટ જતા લોકો માટે નરોડા વૈકલ્પિક રૂટ, જ્યારે પશ્ચિમથી એરપોર્ટ જતા લોકો માટે ચિલોડાનો રૂટ અપાયો છે. આ જાહેરનામા મુજબ સેન્ટ્રલ વિસ્તારનો રોડ પણ નો પાર્કિંગ ઝોન રહેશે. શહેરમાં રોડ નંબર 7 સુધી તમામ ભારે વાહનો માટે પ્રતિબંધ રહેશે. સવારે 6 થી રાતના 11 વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જ રોડ પણ આમ જનતા માટે પ્રતિબંધ કરાયો છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.